આગલી રાતે વાઘુજીએ પાણી ના આલ્યું, મારે તો આગલી રાતનો ઉજાગરો છે ને આજે પાણી વારો છે ને આખી રાત મારે ઉજાગરા કરવાના છે. પાછો શું એ હું તો એકલો નેસાડું પાણી વાળ્યું છે. મારે મારે તો પહેલેથી જ ડર તો મને લાગે જ છે. હવે કરવું શું? હવે હું ઊંઘી જઉં તો પાણી રડું જાય તો કાલે મને પાણી નહીં આલે, મારે બધું બળી જાય, આખી સિઝન મારી ફેલ જાય એમ છે. પણ હવે કરું શું? નેસાડે તો મારા બધો વગર માથાનો ખવી મારા કાબા આજ કાઢી નાખશે, મને આજ મારી નાખશે. પણ શું કરું? હેડો જઉં છું. પાણી તો હેડે જ છે, પણ વાઘો ક્ષેત્રમાં તો દેખાતો નથી. હા, જો વાઘાનો ખાટલો પડ્યો છે, વાઘાની ખુરશી પડી છે. એક કામ કરું, કોઈ ઘડી વાર બેહું, લાઇટ આવે એટલે વાઘો આવશે તો વાઘા વાઘાને લઈને જવું. હું એકલો તો પોણ તો જવાનું નહીં, ભલે આજ પોણી એમને એમ જાય, મને જ લાગે છે ડર. પેલો વગર માથાનો ખવી એ નેસાડાનો તો કેટલો ઊંચો થાય છે અને એનો હાથ છે પચીસ ફૂટ લોબો, એટલે મને મારી નો કેલા, એટલે મને ખેંચી નો કે, હું ચો જાઉં? હું તો હોય ન હોય બેઠો બેઠો તાપણો કરું અને પછી માટી શીખર ચો મેલી છે મેં મેં એવા જેડા ઉપર ચોક પડી હશે. વાઘો તાપી ગયેલો લાગે છે. વાઘો મને લાગે ચારા વાળે છે, કોઈ ચોક માચીસ તો પડી હતી ચો જી. હા યાર ભાઈ, જડીજી જડીજી હો, થોડું તાપણું કરવું પડો એટલે વાઘો આવે તો વાઘા આજ તો હંગાત લઈ જવું, ભલે એને બહી રૂપિયા હાલવા પડે, પણ હું એકલો તો નહીં જઉં. હું એકલો જઉં તો મારો બેટો મને ખાઈ જાય, કારણ કે પેલો ભૂસો બેઠો છે ચારનો. એ આજ તો ત્રણ મહિનાથી મેં તો રાત રાત વાહો પાણી વાળ્યો નહીં, અને શું ખબર એ મારી જ રાહ જોઈને બેઠો હશે, શું ખબર. એટલે તાપણું થાય છે, થોડી વાર તાપણું કરી અને બેહું. વાઘો આવે તો વાઘાને બે રૂપિયા મજૂરી આલું, હું ઊંઘી જઉં ને વાઘાને મેલું ચારા વાળવા. કે હું વાઘો મારો બધો સત્રીસની સાતી વાળો છે ને બાવનના બહુડા વાળો છે, એ ક્યારે બિયાતો નથી. અને આપણા કોમ નથી, આપણે આપણા કોમ નથી. હું તો હોય ખિસકોલી હલે ને પોદળું હલાવે તો હું તો બીઈ જાઉં, મારો ફાટી જાય. એ વાઘો આવતો હશે હમણાં. વાઘો શિખર ચિયા ક્ષેત્રમાં છે, જો દેખાતો નથી. એટલે વાઘા, એ વાઘલા, અલ્યા ચોય લકડો બળ્યો છે, ચોય મર્યો છે, બહાર આય બહાર, તાપણું કર્યું છે તાપણું. પાણી તો એમને મેડે જાહે લ્યા. અને તારે જો ઘરની સ્થિતિ છે, તાર તો ભાગનું છે. આયરો આયરો ચોય છે વાઘલા, એ વાઘલા, એટલે આ ફરેલા મુઢા ચોય જો છે શિખર વાપરતોય નથી. એ હુઈ ગયો છું નેકમાં, મને જોવા જવું પડશે. મને લાગે છે નેકમાં ઊંઘી જ નહીં ગયો. એટલે વાઘા, એ વાઘા, વાઘા, એટલે વાઘો તો ગયો, વાઘો તો દેખાતો નથી. હવે શું કરવું મારે? મારા પાસે બત્તી એ નથી, હું તો એટલા સુધી જઈએ કોઈ એમ નથી. હવે મારું તો પાણી જાહે જાહે, પણ આજ તો વાઘલાને ગોતવા મારી રાત જતી રહે. એટલે વાઘા, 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 વાઘો જ નથી વાપરતા. હમણાં આવશે, હમણાં તાપણું જોઈને આવશે. હું બેહું થોડી વાર, ઘડી વાર, એ હમણાં વાઘો આવતા હશે. વાઘાને આવવા દો.
વગર માથાનો ખવી આવશે હમણાં, મારી નાખશે. એકલો તો નહીં જવાનું, જેમ થવું એમ થાય. પાણી હેડું હેડે, નકર શું બધું રમણ ભમણ જાતું, આપણે નહીં જવાના. વાઘો ચો દેખા.
લાઈટ લગભગ આવી ગઈ હશે અને ખેતરમાં પાણી વાળવું છે. દોઢ વાગે પર છે, જોત ખરી. લે ભાઈ પડ્યા છે. ઓહો, કેવા ઊંઝા છે, ખબર છે પાણી તો વળી જાય હાથે.
લે લે ભાઈ, ઊંઝા છે કે જાગતા છે એ જ ખબર નહીં પડતી. લાગે દારૂ પી ગયા લાગે વધારે. આજ તો લાગે મળી જશે પૈસા.
લે ભાઈ, હા, લે ભાઈ, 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 લે ભાઈ,
એ બચાવો, એ બચાવો, એ વાઘા, એ વાઘા, એ વાઘા,
લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, હું થયું, હું થયું? લે ભાઈ, લે ભાઈ, ચાલો, હું થયું?
વાઘા,
આગા? હા, હું તો ક્ષેત્રમાં પાણી વાળા આવ્યો છું.
શું છે? વાઘા, વાઘા, એ વાઘા, વાઘા, મારો ભાઈ.
હા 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 હા,
શું થયું? ખવી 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 ખવી, વગર માથાનો ખવી ખવી.
જોય હોય.
ખુરશી ખુરશી ખુરશી, ખુરશી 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 ખુરશી, જો જોજો, ભાગી નાખો, ફેંકી ફેંકી.
હા, અલ્યા લે હોય લ્યા. ઓહો હો હો, હા હા
હા.
અલ્યા.
લઈ જા, લઈ જા.
હા હા હા, બોલ તો ખરી, બોલ તો ખરી, તું બોલ તો ખરી.
વાઘા,
હા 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 હા, શું વાત કરો?
વાઘા, વાઘા, ભૂત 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 આવ્યો, ભૂત ભૂત લઈ ગયો, બધું લઈ ગયો, બધું લઈ ગયો, ભૂત ભૂત.
એવું છે? કોઈ કોઈ ના હોય, કોઈ ના લેવા લેવા કોઈ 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 ના હોય, કોઈ કોઈ ના હોય.
ભાગી નાખી, ભાગી નાખી, ભાગી નાખી, ખુરશી ભાગી નાખી, ભાગી નાખી, ઉપાડી લઈ ગયો.
હે, એવું છે? અલે હવે લ્યા, હે,
પટકી પટકી પટકી, પ્લીઝ પ્લીઝ, પટકી પટકી તોડી નાખી.
લેબા લેબા, તને વળગી જ નહીં લેબા. લેબા લેબા, કોઈ ના થાય લેબા, કોઈ ના થાય, કોઈ ના થાય લેબા, કોઈ ના થાય લેબા, લેબા, કોઈ ના થાય. હે, ના કોઈ લઈ જાય લેબા, ના કોઈ લઈ જાય લેબા, લા લેબા લેબા લેબા, શાંતિ રાખ લેબા, લેબા, કોઈ નહીં થાય, કોઈ નહીં થાય, કોઈ નહીં થાય લેબા, લેબા, કોઈ નહીં થાય.
ભગવાન લઈ જા, થઈ જા.
હા, તું બે, તું બે, હું પાણી લાવું લેબા, તું બે બે, હું પાણી લાવું. તું તું શાંતિ રાખ, તું શાંતિ રાખ લેબા, હું પાણી લાવું છું, પાણી લાવું છું. કોઈ નથી, કોઈ નથી લેબા, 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 તું બે, કોઈ નથી લેબા, કોઈ નથી, કોઈ નથી લેબા. તું પાણી પી લેબા, લેબા, પાણી પી લેબા, લેબા, પાણી પી તું. લેબા લેબા, કોઈ નહીં થાય હો, માર ભાઈબંધ, કોઈ નહીં થાય તને લેબા.
વાઘુ, વાઘુ, તું ચોથી આવ્યો?
હા હા, હું પાણી વાળો આવ્યો તો ખેતરમાં.
હા
હા હા, મેં કીધું હા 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 હા
વાઘુ, મારી વાત સાંભળ. ઓય, તને રિયલ કહું છું, આ મારી વાત સાચી છે, તું મોને કે ના મોને.
હા, હા હા,
ઓય, સત્તર માથાનો કવિ છે.
એવું છે એમ?
ખુરશી ચેવી જાય, એકસો પચાસની સ્પીડમાં ખુરશી ચેવી જાય ખુરશી પછી ખુરશી અને ફેરી ના ફેરા મન ભગવાન પડ્યો.
હા, એવું છે એમ? હા હા
ઊભું કરો, ટવકા પડ્યા તારે કેટલા. એ વાઘા, એ વાઘા, દબાઈ નાખ્યો મને, બોલવા જ ના દે, દબાઈ નાખ્યો.
હા હા હા, એ લેબા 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 લેબા, હવે હું તને કહું, તું મને આખી વાત તો કર, શું થયું? મને સારું દુઃખ થાય છે લેબા, હું તાર જોડે રહું છું ને આવું થઈ ગયું લેબા.
જો વા, જો વા, મારી વાત સાંભળ.
હા હા, શું થયું? આખી વાત કર મને, શું થયું લેબા? હા હા
હું તને કહું, હું રાતના આવ્યો પાણી વાળવા.
હા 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 હા
મારે પહેલાં નેસાળે છે ત્યાં તો ભાગે આવેલું છે, મારે ઘરની ખેતી છે. હું પાણી વાળવા હેડ્યો આવ્યો, હું એકલો ડરતો હતો. મેં પેલા મફાઈને કીધું એટલે મારા હારે હેડો, કોઈ ના આવ્યું. મેં વિચાર્યું કે વાઘો આવે, વાઘાને બે રૂપિયા મજૂરી આલું અને મારે ચારો વળાવી દઉં. એટલા હું આવીને બેઠો તાપણું કર્યું.
હા,
એટલામ તો એટલામ તો વાઘો હતર માથાનો ખપી આવ્યો. મને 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 ખાઈ જાય એમ કરતો હતો.
લેબા, વાંધો નહીં, વાંધો નહીં લેબા, લેબા લેબા, તમે તમે મારા ઘેર, મારા ઘેર હેડો હવે.
ઓરે હવે મજા નહીં લેબા, અઢી વાગી જાય લેબા, અઢી.
તારી વાત સાચી છે.
ઓરે હવે મજા નહીં લેબા.
હું મારો ભાઈ
લેબા આપણે ઘેર જઈને વાત કરતો બધી લેબા. લેબા હેડજો લેબા, મારા ભાઈબંધને કોક થઈ જાય હું કરશું
વાઘા મારી અડધી ધોતી ખાઈ ગયો.
એવું થયું લેબા, તો કોક વળગી જશે લેબા. હવે અડધી રાતના હું તને ચો લઈ જઉં, મારા પાસે પૈસા નહીં.
કોક કરીએ આપણે, કોક કરીએ.
અત્યારે અડધી રાતના ભૂસી નહીં આવે લેબા. લેબા હેડ લેબા, લે હું ઘેર ચલાવી છે તને. લેબા હેડો, મારું હેડો, કોઈ ટેન્શન ના લે. હેડો લે હેડો, તમે હેડો ઘેર હેડજો.
બેઠો બેઠો.